વધુ એક ઇલેક્શન બ્રેકિંગ સામે આવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર નામાંકન પત્ર ભરશે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજરી આપશે. ગેનીબેને ભાભરના 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. પાલનપુરના ચડોતર ખાતે ગેનીબેનની જંગી સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો કલેક્ટર કચેરી ખાતે કાર્યકરો સાથે તેઓ નામાંકન પત્ર ભરશે. ભાજપના લોકસભાના ઉમેદવારો સાથે કોંગ્રેસના ઉમેદવારો પણ આજે નામાંકન ભરશે. ગેનીબેન ઠાકોર કે જેઓએ 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા, પાલનપુરના ચડોતર ખાતે ગેનીબેન જંગી જનસભાને પણ સંબોધન કરશે. તો કલેક્ટર કચેરી ખાતે કાર્યકરો સાથે તેઓ નામાંકન પત્ર ભરશે. નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયાની શરૂઆત 12 તારીખથી શરૂ થઈ છે. તો એક બાદ એક ઉમેદવારો નામાંકન પત્ર ભરશે.
આજે તારીખ 15/4/2024ના રોજ બનાસકાંઠા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું હોય. સવારે જ ઘરે દીવાબત્તી કરી, આનંદ પ્રકાશ બાપુના દર્શન કરી, અંબાજી માતાના દર્શન કરી સણાદર અને ત્યાં પાલનપુર મુકામે ફોર્મ ભરવા જવાનું છે. ત્યારે સૌ ટેકેદારો અને બધા જ આગેવાનો શાંતિમય અને એકદમ ડિસિપ્લિનથી બધા ફોર્મ ભરાવા આવે એ પણ હું અપેક્ષા રાખું છું. બનાસકાંઠાની જનતા એ છેલ્લા દોઢેક મહિનાથી અમે જે પ્રવાસ કરીએ છીએ એ પ્રવાસના અનુસંધાને અમને આશીર્વાદ આપશે. જે મેનિફેસ્ટો કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો છે એ ઢંઢેરો લઈને આવનાર સમયની અંદર અમે લોકો વચ્ચે જઈશું.
કેટલો વિશ્વાસ બેન જીતનો?
હું માનું ત્યાં સુધી મારા 28 વર્ષના જાહેર જીવનમાં લોકસભાની ચૂંટણીમાં આવો કોઈ માહોલ હોતો નથી, પણ જ્યારે સ્વયંભૂ પ્રજા આશીર્વાદ આપવા માટે જ્યારે આગળ આવી રહી છે ત્યારે બનાસકાંઠાની જનતા એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
વધુ એક ઇલેક્શનને લગતા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર દાવેદારી નોંધાવશે. જિલ્લા પંચાયત ખાતે હસમુખ પટેલ.